બનાસકાંઠાનો જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ આ વર્ષે છલોછલ ભરાયો છે. ડેમ છલોછલ થતા સ્થળ પર મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા. લોકોમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે અને ડેમની સુંદરતા નિહાળવા પરિવાર સાથે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. બનાસકાંઠાનો દાંતીવાડા ડેમ છલોછલ થતા લોકોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. ડેમ પરથી છલોછલ વહેતા પાણીના નજારા જોવા સેંકડો લોકો ઉમટી પડ્યા હતા. સ્થળ પર હાજર લોકોએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક વર્ષોથી ડેમ તળિયા ઝાટક સ્થિતિમાં રહેતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા, પરંતુ હવે પાણી મળવાથી ખેતી માટે પૂરતું પાણી મળશે, સાથે જ ભૂગર્ભ જળનો સ્તર પણ સુધરશે. લોકોએ જણાવ્યું કે ડેમ ભરાવાથી બનાસકાંઠા અને પાટણ જિલ્લાના હજારો ખેડૂતોને ફાયદો થશે, પશુપાલકોને પીવાનું પાણી મળશે અને આગામી વર્ષો માટે ખેતીનો વિશ્વાસ વધ્યો છે.
વધારસિંહ મહેન્દ્રસિંહ વાઘેલા. હાલમાં જે દાંતીવાડા ડેમ જે ભરાણો છે એ ખરેખર આપણે દરેક ખેડૂતો માટેનું ખૂબ સારું કહેવાય અને તેના લીધે હાલ શંકરભાઈ સાહેબના હાથે દરવાજા ખુલે છે અને પાછળના જે નીચેવાળા નીચાણવાળા ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થવાનો છે. શા માટે કે તળમાં જમીનમાં તળ ઊંચા આવી જશે અને આજુબાજુ માણસોને પાણી પાણી મળશે, જે ખરેખર એક આપણા માટે ખૂબ ખુશીના સમાચાર છે અને આ ડેમ ભરાણાના લીધે આપણને ખેડૂતોને મોટો ફાયદો થશે. એ બાબતે ખૂબ ખૂબ અભિનંદન.
અહીંના સ્થાનિક ખેડૂતો તો ડેમ ભરાય એટલે ખુશ જ હોય, પરંતુ જે નદી પટમાં પાણી છોડવામાં આવ્યું છે તો જેના લીધે અહીંયા નીચેના ડેમથી નીચેના આવેલા ગામો જે એકસો સિત્તેરથી એંસી ગામો છે, એ ગામોના ખેડૂતોને સીધો એનો ફાયદો મળશે અને પાણીના તળ ઊંચા આવશે. જેથી માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે આજે આવી અને આ ડેમના બંને ગેટ ખોલ્યા છે અને બે હજાર ત્રેવીસ પછી ફરીથી આ ડેમ ભરાતા આજે ખેડૂતો ખૂબ ખુશાલીમાં છે અને જેનાથી પ્રભુનો પ્રસાદ માની અને ખેડૂતોમાં ખૂબ જ ખુશીનો માહોલ છે.
હા, ખરેખર આનંદની વાત છે કે સરકારશ્રી દ્વારા બે હજાર ક્યુસેક પાણી જે નદીના તળમાં છોડવામાં આવશે તો એનાથી જે નદીનું વહેણ કે જે છે એ એ પુનર્જીવિત થઈ અને આજુબાજુના ખેડૂતો અને નદીના જે ખાડા ખાબોચિયા ભરાશે તો જીવજંતુ, પશુ પંખીઓ અને પીવા માટે કામ આવશે.
બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમની વાત કરવામાં આવે તો આજે પાંચ અને ત્રીસે દાંતીવાડા ડેમમાંથી વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ આજે આવ્યા હતા અને બે હજાર નવ નંબર અને દસ નંબરના ગેટમાંથી બે હજાર પાણી ક્યુસેક છોડવામાં આવ્યું હતું અને લોકોમાં ખુશીનો માહોલ છે. દાંતીવાડા ડેમ છલોછલ ભરાઈ ગયો છે અને લોકો નીચાણવાળા આજુબાજુ વિસ્તારમાં લોકોનો બહુ ખુશીનો મોટો માહોલ ગણાવવામાં આવે તો ખુશીનો માહોલ છે અને લોકોમાં હરિયાળી, મતલબ શિયાળો અને ઉનાળુ પાક બધા સારા થવાના છે.
તો દાંતીવાડા ડેમ છલોછલ થતા માત્ર ખેડૂતો જ નહીં, પરંતુ સામાન્ય નાગરિકોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે. લોકો માટે આ દ્રશ્ય પ્રકૃતિની ભેટ સમાન સાબિત થયું છે. બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.